જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે શંખ વિશે જાણશું. શંખ ફૂંકવાનું મહત્વ, શંખ ફૂંકવાથી કેટલા બધા ફાયદા થાય છે તે જાણશું. હિન્દુ ધર્મ અને શાસ્ત્રો મુજબ શંખનું આધ્યાત્મિક મહત્ત્વ ઘણું છે, તો વૈજ્ઞાનિક રીતે શારીરિક ફાયદાઓ પણ ઘણા હોવાથી તેને અધ્યાત્મ સાથે જોડી દેવામાં આવેલ છે. શંખ જમણી બાજુ અને ડાબી એમ બંને બાજુના હોય છે. તેમાં જમણી બાજુનો શંખ વિશેષ પવિત્ર અને આવકાર્ય છે. શંખ ફૂંકવા પાછળ સંપૂર્ણપણે હિન્દુ ધાર્મિક આસ્થા રહેલી છે. તો અથર્વવેદ 4 પૈકી 10 પૈકી 2 મુજબ શંખ ફૂંકવાનો ધ્વનિ શસ્ત્રનો નાશ કરનાર, રાક્ષસોનો નાશ કરનાર છે. જે ધ્વનિ જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી આમ થાય છે. શત્રુઓમાં, રાક્ષસોમાં સ્વનાશના ભય ઉત્પન્ન થાય છે. આથી તો યુદ્ધ મેદાનમાં શંખ ફૂંકવામાં આવતો. તો વળી મહાભારતના યુદ્ધમાં કૌરવોના નાશ અર્થ તેમાં નાશનો ભય ઉત્પન્ન કરવા ખુદ શ્રી કૃષ્ણ ભગવાન પર શંખ ફૂંક્યો હતો. આ સાથે પૂજા વખતે શંખ ફૂંકવાથી દેવતાઓની જીત જયકારાની ભાવના દર્શાવવામાં આવે છે. દેવમૂર્તિની પૂજા કરવામાં આવે છે. આમ કરવાથી શંખની અંદરનું જળ પવિત્ર અને સુગંધમય બની જાય છે. આખરે પૂજા પૂરી થાય પછી એ શંખનું જળ સર્વે ભક્તો ઉપર છાંટવાથી પવિત્રતા વધે છે, શાંતિ, આનંદ પ્રસરે છે, ભક્તિભાવથી મન ભરાઈ જાય છે. આ ઉપરાંત શંખ ફૂંકવાથી આરોગ્યલક્ષી ફાયદાઓ તો ઘણા જ છે. જે કોઈ નિયમિત રીતે શંખ ફૂંકે તેને દમ, શ્વાસની તકલીફ થતી નથી. જો હોય તો ક્રમે ક્રમે મટી જાય છે, કારણ કે આ થકી ફેફસાની મજબૂતી અને શક્તિ વધે છે. કોઈ ફેફસા સંબંધી તકલીફ હોય, ઇન્ફ્લુએન્ઝા તાવ હોય તો એ પણ આવતો નથી અથવા મટી જાય છે. વળી જે કોઈને બોલતી વખતે કોઈ તકલીફ પડતી હોય, તોતરાતા હોય તો જે નિયમિત રીતે રોજ શંખ ફૂંકે તો ક્રમે ક્રમે આ તકલીફ દૂર થઈ જાય છે. આમ શંખના અનેક ઘણા ફાયદાઓ છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમને એવી જ કથા, વાર્તાઓ, ધાર્મિક કંઈ પણ સાંભળવું હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ નવી નવી કંઈ કથાઓ કે સાંભળવી હોય તો કમેન્ટ કરો. હર હર મહાદેવ.